વિસ્તારમાં પોલીસે દેશી બનાવટના દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ 1332 બોટલ દારૂ, એક મોબાઈલ તેમજ ટ્રક સહિત 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ અગાઉ પણ દારૂ અને અન્ય ગુનાઓ નોંધાયા છે. પોલીસે હવે ચાર વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
શહેરના ઉધના વિસ્તારમાં પોલીસે મોટી કાર્યવાહી કરતા દેશી બનાવટના દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે ઉધના એમએચ રોડ નંબર 11 પર એક ઘરમાંથી એક અડધી બંધ બોટલવાળો ટ્રક મળ્યો હતો, જેમાં નાની મોટી 1332 દારૂની કાચ અને પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી, જેની કુલ કિંમત અંદાજે ₹11,37,600 થતી હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આરોપી પાસે દારૂની હેરફેર માટે ઉપયોગમાં લેવાતી અલ્ટ્રાશક્તિ કંપનીની લીલા કલરની અડધી બંધ બોટલવાળો ટ્રક, એક મોબાઈલ ફોન અને ટ્રકની કિંમત પણ મળી આવી હતી. કુલ કિંમત 12,47,600 જેટલી આ મુદ્દામાલની હેરફેર મુદ્દે ઉધના સંજયનગર ખાતે રહેતા 28 વર્ષીય આરોપી શકુર ઉર્ફે તારુદ્દીન ફાકી ઉધના સંજયનગર વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. આરોપીની વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. ઉધના પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020, 2023 અને 2024માં દારૂ એક્ટ તથા અન્ય કાયદા હેઠળ નોંધાયેલા કેસો છે. અત્રે નોંધનીય છે કે આ ઓપરેશનની સફળતા માટે સુરત શહેરના પોલીસ કમિશનર અંકુર મિસ્ત્રી તથા અન્ય ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SN Desai અને RS Jabar તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MK Ishrani સહિતની વિશેષ ટીમે સફળતાપૂર્વક કાર્યવાહી કરી હતી. પોલીસે હવે વોન્ટેડ આરોપીઓ સફરુદ્દીન ઉર્ફે લાલો, સોહબતુદ્દીન, શરીફુદ્દીન તથા માલ સપ્લાય કરનાર ઉદવાડા રહેવાસીની ધરપકડ માટે કવાયત હાથ ધરી છે.